બધા લોકો માને છે કે એસિડિટી માત્ર તીખું કે તળેલું ખાવાથી થાય છે, પણ હકીકત એ છે કે કારણ માત્ર ખોરાક નથી. અને હા, એક વાત, એસિડિટી કોઈ પણ એજમાં થઈ શકે છે, દસ વર્ષના બાળકોમાં પણ. એસિડિટી થવાના મહત્વના કારણો શું છે? પહેલું છે ઊંઘની અછત. લેટ નાઇટ ફોન અથવા ટીવીને કારણે પાચન સિસ્ટમ સરખું કામ નથી કરતી. પુઅર સ્લીપ એસિડ રિફ્લક્સને ત્રીસ ટકા જેટલું વધારી શકે છે. બીજું છે સ્ટ્રેસ. ટેન્શન વધે તો બોડીમાં પણ એસિડ વધારે બને છે. લાંબા સમયથી સ્ટ્રેસ ગેસ્ટ્રાઇટિસ સુધી લઈ જઈ શકે છે. અને ત્રીજું છે ઓવર ઇટિંગ. વધારે ખાવાથી પેટમાં એસિડ બિલ્ડઅપ થાય છે. અને ચોથું છે અનિયમિત ખોરાક લેવો. ટાઈમ પર ભોજન ન લેતા એસિડ કંટ્રોલ એન્ઝાઇમ સરખી રીતે કામ નથી કરતા. તેમજ સાંજે હેવી ડિનર કરવાથી રાત્રિની એસિડિટી રિસ્ક ત્રણ ગણી વધી જાય છે. તો યાદ રાખો કે ફૂડને ધીમે ધીમે ચાવવું અને સારી રીતે ખાવું ડાયજેશન માટે ખૂબ મહત્વનું છે. તેમજ વરિયાળી ખાવાથી એસિડ રિફ્લક્સ ચાલીસ ટકા સુધી કંટ્રોલ થાય છે. જો લાઇફસ્ટાઇલ હેબિટ સુધારો તો એસિડ પર ઘણો કંટ્રોલ મેળવી શકાય છે. તો મિત્રો, નેક્સ્ટ ટાઈમ એસિડિટી થાય ત્યારે તમારું રૂટીન પણ ચેક કરજો.